હેલો ફ્રેન્ડ્સ, ના પૂરી, ના પકોડા, ના ભજીયા, ના લોટ બાંધવો કે વણવો, ફક્ત એક કાચા બટેટામાંથી બનાવો એકદમ શાનદાર, ડિલિશિયસ અને યુનિક નાસ્તો. તો એક કાચા બટેટાનો એકદમ નવો નાસ્તો બનાવવા માટે અહીંયા મેં મોટી સાઇઝનું એક કાચું બટેટું લીધેલું છે. બટેટાને આપણે પિલર્સની મદદથી છાલ ઉતારી લેશું. તો અહીંયા બટેટાને મેં એકદમ સરસ રીતે છાલ ઉતારી લીધી છે અને હવે આપણે એને રફલી કટ કરી લેશું. તો અહીંયા એવું કોઈ જરૂરી નથી કે બટેટાને એક સરખું કટ કરવું, આ રીતે તમે ગમે તેવા નાના મોટા ટુકડા કરી શકો છો. તો હવે જો આ રીતના બટેટાના રફલી આપણે ટુકડા કરી લઈએ, ત્યાર પછી આપણે એક મિક્સરનું જાર લેવાનું છે અને બટેટાના ટુકડાને આપણે એમાં ઉમેરી દઈશું. અને ત્યાર પછી અહીંયા મેં લીલા મરચાં લીધા છે. તો અત્યારે મેં 6થી 7 નંગ અત્યારે લીલા મરચાં લીધા છે. તીખાશ તમે તમારા હિસાબથી વધારે કે ઓછી કરી શકો છો, તો આપણે ઉમેરી દઈશું. અને એક નાની ડુંગળીને રફલી કટ કરી મિક્સર જારની અંદર ઉમેરી ઢાંકણ ઢાંકી એકદમ મસ્ત મજાની સ્મૂથ પેસ્ટ બનાવીને તૈયાર કરી લેશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે મેં એકદમ મસ્ત મજાની સ્મૂથ પેસ્ટ બનાવી લીધી છે. અને ત્યાર પછી અહીંયા આપણે એક વાટકી સૂજી લેવાનો છે અને બનાવેલી પેસ્ટની સાથે સૂજી ઉમેરી દેશું અને 2 વાટકી જેટલો અહીંયા આપણે બેસન ઉમેરી દેવાનો છે. તો અહીંયા આ નાસ્તો તમારે જેટલી ક્વોન્ટિટીમાં બનાવવો હોય એટલો તમે અહીંયા બેસનનો ઉપયોગ કરી શકો છો. અને ત્યાર પછી અહીંયા આપણે થોડું પાણી ઉમેરી ફરી વખત ઢાંકણ ઢાંકી એકદમ સ્મૂથ મસ્ત મજાનું બેટર બનાવીને તૈયાર કરવાનું છે. તો મેં અહીંયા એકદમ સરસ એવું બેટર બનાવી લીધેલું છે અને તમે જોઈ શકો છો કે આ રીતે મેં સૂજી એડ કરેલો છે, એટલે એના લીધે અહીંયા આપણે જેવું ઢોકળાનું બેટર હોય ને એ રીતનું બેટર બનીને રેડી થયું છે. અને ત્યાર પછી બેટર કાઢવા માટે મોટું મિક્સિંગ બાઉલ લેશો, એની અંદર બનેલા બેટરને આપણે કાઢી લેવાનું છે. તો અત્યારે તમે જોઈ શકો છો કે મેં બેટરની કન્સિસ્ટન્સી કઈ રીતની રાખેલી છે. આ રીતે આપણે ચમચામાંથી પાડીએ અને રિબિન ટાઈપ પડે એ રીતની અત્યારે મેં બેટરની કન્સિસ્ટન્સી રાખેલી છે. ન તો વધારે આપણે જાડી રાખવાની છે, ન તો આપણે વધારે પતલી કરવાની છે. એકદમ મીડિયમ એવું બેટર આપણે બનાવીને રેડી કરવાનું છે. અને હવે આ બેટરની અંદર આપણે બેઝિક મસાલા કરી લેશું. તો અહીંયા મેં 1 ટીસ્પૂન મીઠું લીધેલું છે તો ઉમેરી દેશું અને 1 ટીસ્પૂન હળદર લીધેલી છે અને ત્યાર પછી અહીંયા મેં 1 ટીસ્પૂન ધાણા જીરું લીધેલું છે. અને નાસ્તાના એકદમ મસ્ત મજાના ફ્લેવર માટે અહીંયા મેં હોમમેડ ગરમ મસાલો લીધેલો છે. તો આની રેસિપી તમારે જોવી હોય ને તો કોમેન્ટમાં તમારો ફીડબેક આપી દેજો, હું આની રેસિપી શેર કરી દઈશ. તો અત્યારે 1 ટીસ્પૂન જેટલો મેં લીધેલો છે તો ઉમેરી દેશું. અને 1 ચમચી જેટલા અજમા લીધેલા છે, આ રીતે હથેળીની વચ્ચે મસળી અને ઉમેરી દેવાના છે. અને હા, અહીંયા આપણા બધા બેઝિક મસાલા થઈ જાય ત્યાર પછી મેં ઝાઝા પ્રમાણમાં ધોયેલા ધાણા લીધેલા છે, તો એ પણ આપણે અહીંયા બનેલા બેટર સાથે મિક્સ કરી દેવાના છે. તો અહીંયા બધા મસાલા મિક્સ કરી દઈએ ત્યાર પછી ચમચાની મદદથી એકદમ સરસ રીતે મિક્સ કરી બેટરને મસાલા સાથે મિક્સ કરી દેવાનો છે. તો અહીંયા તમે ધાણાની જગ્યાએ મેથીનો પણ ઉપયોગ કરી શકો છો, પણ કદાચ એમ થાય કે બાળકોને આ નાસ્તો કડવો લાગશે એટલે મેં વધારે પ્રમાણમાં ધાણા એડ કરેલા છે. તમે અહીંયા ધાણાને સ્કીપ કરી અને મેથી પણ એડ કરી શકો છો, કોઈ જ પ્રોબ્લેમ નહીં આવે, તો પણ એકદમ મસ્ત મજાનો નાસ્તો એવો બનીને તૈયાર થશે મિત્રો.
તો જુઓ મિત્રો, અહીંયા આપણું બેટર એકદમ મસ્ત મજાનું બની અને રેડી થઈ ગયું છે. અને ત્યાર પછી આ નાસ્તો એકદમ પોચો રૂ જેવો થાય ને એના માટે અહીંયા મેં બેકિંગ સોડા લીધેલા છે. તો આપણે 2 ચપટી ભરી અને સોડાને મિક્સ કરી દેવાના છે. અને તમારી પાસે સોડા ન હોય તો તમે ઈનોનો પણ ઉપયોગ કરી શકો છો. અને ખટાશ માટે મેં થોડા લીંબુના ફૂલ એડ કરેલા છે. અને ફરી વખત ફેટી બેટરને આપણે એક જ ડાયરેક્શનમાં ફેટી લેવાનું છે. તો મારી પાસે અત્યારે લીંબુ અવેલેબલ નહોતું એટલા માટે મેં લીંબુના ફૂલ એડ કરેલા છે. તો બેટર તમે જોઈ શકો છો કે ફૂલી અને ડબલ થઈ ગયું છે. અને બસ હવે આપણે જઈશું ગેસ તરફ. તો ગેસ ઉપર તેલ મેં અહીંયા પહેલેથી જ ગરમ થવા માટે રાખી દીધેલું છે. અને તેલ આપણું કેવું ગરમ હોવું જોઈએ કે એના અંદરથી ધુમાડા નીકળવા માંડે એટલું ગરમ હોવું જોઈએ. જો તમારું તેલ ઓછું ગરમ હશે ને તો જેવો તમે નાસ્તો એડ કરશો ને એટલે નીચે ચોંટી જશે. તો આ રીતે આપણે ખાડાવાળો ચમચો લેવાનો છે અને આખો ચમચો ભરી લેવાનો છે અને એક જ જગ્યાએ તેલની અંદર ઠલવી દેવાનો છે. તો હવે જુઓ, આ રીતે તમે નાસ્તો બનાવશો એટલે પહેલી વારમાં જ પરફેક્ટ બનશે અને તમે બટેટાની પૂરી, સમોસા, કચોરી, પકોડા પણ ભૂલી જશો, એટલો ટેસ્ટી આ નાસ્તો બનીને તૈયાર થાય છે મિત્રો. તો શું મિત્રો, તમે ક્યારે આ રીતનો નાસ્તો બનાવીને તૈયાર કર્યો છે કે નહીં એ કોમેન્ટમાં તમારો ફીડબેક જરૂરથી આપી દેજો. અને તમે મારો વિડીયો ક્યાંથી જોવો છો ને એ પણ મને કોમેન્ટમાં લખવાનું બિલકુલ નહીં ભૂલતા મિત્રો. તો હવે જુઓ, આ રીતે આપણે નાસ્તાને તેલની અંદર પાડી દઈએ એટલે એને 10થી 15 સેકન્ડ એમનામ જ રહેવા દેવાનું છે. 10થી 15 સેકન્ડ થાય એટલે આ રીતે ઝારાની મદદથી ધીરે ધીરે એને આપણે પલટાવી લેવાનો છે અને ઉલટ પુલટ કરી અને બ્રાઉન કલરનો થાય ત્યાં સુધી એકદમ મસ્ત મજાનો આપણે એને તેલની અંદર ફ્રાય કરી લેશું. તો અત્યારે શિયાળાની સિઝન ચાલી રહી છે અને માર્કેટમાં ભરપૂર પ્રમાણમાં ધાણા મેથી આવી રહ્યા છે. તો આ રીતનો નાસ્તો તમે બાળકોને બનાવી અને ખવડાવી શકો છો. ખૂબ જ ટેસ્ટી એવો બનીને તૈયાર થાય છે મિત્રો. તો નાસ્તો આ રીતે એકદમ મસ્ત મજાનો કૂક થઈ જાય અને બ્રાઉન કલરનો થઈ જાય એટલે વધારાનું તેલ આપણે બધું નિતારી લેવાનું છે. અને આ રીતે આપણે ઝારાની અંદર બધો નાસ્તો લઈ લેશું અને એક પ્લેટની અંદર કાઢી લેશું અને બાકીનો રહેલું જે બેટર છે એમાંથી પણ આપણે નાસ્તો બનાવી અને રેડી કરી લેશું. તો હવે જુઓ, શિયાળામાં તમને કંઈક ગરમા ગરમ ખાવાનું મન થાય અને તમને કંઈ જ આઈડિયા ન આવે ત્યારે આ રીતે ફટાફટ ઇન્સ્ટન્ટ તમે આ રીતનો નાસ્તો બનાવી અને તૈયાર કરી શકો છો. ખૂબ જ ટેસ્ટી સાથે હેલ્ધી એવો બનીને તૈયાર થાય છે મિત્રો. અને હા મિત્રો, કદાચ તમને આઈડિયા ન આવતો હોય તો આ નાસ્તો હું તમને તોડીને પણ બતાવી દઉં કે કેટલો મસ્ત મજાનો સોફ્ટ એકદમ પોચો રૂ જેવો બનીને તૈયાર થયો છે, જો તમે જોઈ શકો છો. તો મિત્રો, તમને મારી આજની આ એકદમ નવી રીતે નવો નાસ્તો બનાવવાની રેસીપી કેવી લાગી છે ને એ કોમેન્ટમાં તમારો ફીડબેક જરૂરથી આપી દેજો. અને તમે મારા વિડીયો ક્યાંથી જોવો છો એ પણ કોમેન્ટમાં લખવાનું બિલકુલ નહીં ભૂલતા. અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો.